નમસ્કાર. ફેઝ ટુમાં મોડ્યુલ ચારનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી પ્રશ્નોના જવાબોની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, એનસીસીઆરપી પર કયા પ્રકારની ફરિયાદ ઓનલાઈન કરી શકાય છે? લૂંટફાટ, મારામારી, સાયબર ફ્રોડ. તો જવાબ આવશે સાયબર ફ્રોડ. પ્રશ્ન બે, IT act બે હજાર અન્વયે કોઈના કોમ્પ્યુટરને હેક કરવા બદલ કઈ કલમ હેઠળ ગુનો બને છે? Section sixty six B, section sixty six C, section sixty six E કે સેક્શન સિક્સટી સિક્સ? તો ઓપ્શન ચાર, સેક્શન સિક્સટી સિક્સ. પ્રશ્ન ત્રણ, આપેલ વિધાનોમાંથી કયું વિધાન ઇન્ટરનેટ વપરાશકર્તાઓ માટે નૈતિક સિદ્ધાંત દર્શાવતું નથી? અન્યને નુકસાન કરવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો નહીં, કોઈના સોફ્ટવેરની કોપી કરવી જોઈએ નહીં, પરવાનગી વિના કોમ્પ્યુટર સંસાધનનો ઉપયોગ કરવો નહીં કે પાસવર્ડ યાદ રાખવા માટે કોઈ જગ્યાએ લખવો જોઈએ? તો ઓપ્શન ચાર, પાસવર્ડ યાદ રાખવા માટે લખવો જોઈએ. પ્રશ્ન ચાર, કોઈ અભિનેત્રીનો એઆઈ મોર્ફ થયેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. આ બાબત કયા ક્રાઇમ તરીકે ઓળખાય છે? Cyber terrorism, phishing, deep deep fake કે ફેક કોલ? તો જવાબ આવશે ઓપ્શન ત્રણ, ડીપફેક. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કયો પાસવર્ડ સૌથી વધુ સુરક્ષિત છે? તો જવાબ આવશે W T H at the rate five two Z. પ્રશ્ન છ, સાયબર ક્રાઇમનો એક પ્રકાર એટલે હેકિંગ, ચેટિંગ, બ્રાઉઝિંગ કે લોગિંગ? તો આવશે હેકિંગ. પ્રશ્ન સાત, પ્રથમ ઓનલાઈન કોઈ વસ્તુ ખરીદે છે અને તે વસ્તુની ડિલિવરી આપવા ડિલિવરી બોય જ્યારે ઘરે આવે છે ત્યારે તે ઘરે હાજર નથી. વસ્તુ આપવા આવેલ વ્યક્તિ ઓટીપી માંગે છે તો તે પ્રથમે શું કરવું જોઈએ? ડિલિવરી બોય ફોન બોયને ફોન પર ઓટીપી આપશે, ઓટીપી આપવાની ના કહેશે, ખોટો ઓટીપી આપશે કે ઘરના કોઈ વ્યક્તિને ઓટીપી આપશે? તો જવાબ આવશે ઘરના કોઈ વ્યક્તિને ઓટીપી આપશે. ઓપ્શન ચાર સાચું છે. પ્રશ્ન આઠ, ભાસ્કરે અજાણી વ્યક્તિને ઓટીપી શેર કરતા અજાણી વ્યક્તિએ તેના બેંકમાંથી રૂપિયા ઉપાડી લીધેલ છે, તો ભાસ્કરે શું કરવું જોઈએ? એક હજાર નવસો ત્રીસ પર ડાયલ કરી જાણ કરી બેંક એકાઉન્ટમાં બ્લોક કરાવશે, બેંક એકાઉન્ટમાં કોઈ ફેરફાર કરશે નહીં, મિત્રને ફોન પર જાણ કરશે કે ઘરે જઈ ઘરના સભ્યો સાથે આ વિશે ચર્ચા કરશે? તો જવાબ આવશે ઓપ્શન એક, એક હજાર નવસો ત્રીસ પર ડાયલ કરી જાણ કરશે. પ્રશ્ન નવ, સોશિયલ મીડિયા પર કોઈની છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરવો તે કયા પ્રકારનો સાયબર ક્રાઇમ છે? Cyber media fraud, cyber bullying, cyber scam કે હેકિંગ? જવાબ આવશે સાયબર મીડિયા ફ્રોડ. પ્રશ્ન દસ, કાવ્યા સૈન્યને લગતી ગુપ્ત પ્રકારની માહિતી ઇન્ટરનેટ પર શેર કરે તો તે કયા પ્રકારનો સાયબર ક્રાઇમ કહેવાય? Cyber bullying, cyber stalking, cyber terrorism કે ફિશિંગ? તો ઓપ્શન ત્રણ સાચો જવાબ આવશે, સાયબર ટેરરિઝમ.
Thank you.